બાર ઓગષ્ટ ને નેશનલ લાઇબ્રેરી ડે તરીકે મનાવવામાં આવે છે, કારણ કે એસ આર રંગનાથન લાઇબ્રેરી સાયન્સના પિતામહ કહી શકાય તેના જન્મદિવસ નિમિત્તે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. લાઇબ્રેરી છે એ જ્ઞાનનું મંદિર છે અને લાઇબ્રેરિયન છે એ એક પૂજારી તરીકે અહીં કામગીરી કરતો હોય છે. અહીં અનેક પ્રકારના મેમ્બરો આવતા હોય છે, અલગ અલગ વિષયો, અલગ અલગ ક્ષેત્રના બાળકો, બહેનો, વડીલો, સિનિયર સિટીઝનો, તો બધાની વાંચનની અભિરુચિ અલગ અલગ પ્રકારની હોય છે. તેને ધ્યાનમાં રાખી અને લાઇબ્રેરિયન છે તે તેને પોતાનું વાંચ મનગમતું પુસ્તક અથવા તો રસરુચિ પ્રમાણેના પુસ્તકો અને સામગ્રી મળી રહે તે માટે કાર્યરત અથવા તો સેવાકીય ઓલામાં જોડાયેલ હોય છે. એક લાઇબ્રેરિયન તરીકે કોઈ વ્યક્તિ જો એકવાર આ જ્ઞાનના મંદિરની અંદર પ્રવેશે અને એને શું વાંચવું છે અથવા તો એની જિજ્ઞાસા શું છે તેના વિચારો ઉપરથી લાઇબ્રેરિયન છે તે તેને વાંચન તરફ દોરવા માટે પ્રયત્ન કરતો હોય છે. આજે કોઈ વ્યક્તિ છે એને ઇતિહાસમાં રસ હોય, કોઈને એજ્યુકેશનલમાં રસ હોય, કોઈ મોટિવેશનમાં હોય, કોઈ હાસ્યમાં રસ હોય, તો અલગ અલગ એની જિજ્ઞાસા વૃત્તિ શું છે તેના ઉપર તે પ્રયત્ન કરતો હોય છે.
નેશનલ librarian day એટલે કે જે લાઇબ્રેરી ક્ષેત્રે જે લાઇબ્રેરીનું એના માટે એક દિવાળીથી પણ આ વિશેષ આનું મહત્ત્વ રહેલું છે. આમ તો દરેક દિવસો લાઇબ્રેરિયન માટે દિવાળી જ હોય છે, પણ આજના દિવસે એક એવો કૃત સંકલ્પ કરીએ કે જે લાઇબ્રેરીમાં ઉપયોગ કરતા આવે એને સુદૃઢ, સુવાચ્ય અને ખૂબ સારી રીતે જે સાહિત્યસભર હોય તે તેમને માહિતી આપીએ અને જેનાથી સમાજનો વિકાસ થાય અને સાહિત્ય લોકો સમક્ષ આપવું એ એક લાઇબ્રેરીની ફરજ છે. અને લાઇબ્રેરિયન એ સાહિત્યના પૂજારી તરીકે કહી શકાય, લાઇબ્રેરિયનના પૂજારી તરીકે કહી શકાય છે. એવો એક અહર્નિશ ભાવ અમારામાં હોવો જોઈએ અને એ કૃત નિશ્ચય રીતે લાઇબ્રેરિયન કામ કરે એવી મારી એક કલ્પના છે.